કૃષ્ણ. હું સુનિતા મહાજન આકોટથી વાત કરું છું. શબ્દધારા માટે શીતલબેન માલાણીનો ખો કહેવા અનુસાર હું આ રચના મારી પ્રસ્તુત કરું છું. પીનાબેન પટેલ અને શીતલબેનનો ખૂબ ખૂબ આભાર. નારી ઉપર આજના દિન માટે આ રચના છે મારી. અબળા જીવન બન્યું સબળા, તો એ દર્દભરી એની કહાની. દિલડે છે અમૃત, તો એ આંખોમાં પાણી. આજની સ્ત્રી હર ક્ષેત્રમાં આગળ છે. તે પંતપ્રધાન અને રાષ્ટ્રપતિ બની શકે છે. તે સીમા પર ચડાઈ કરવા જઈ શકે છે. તે હિમાલય પર ચડી શકે છે. તે અંતરિક્ષમાં પણ જઈ શકે છે. તે વિમાન પણ ચલાવી શકે છે. આ એણે સિદ્ધ કર્યું જ છે. સ્ત્રી પુરુષ સમાનતા, સ્ત્રી મુક્તિ, સ્ત્રી શક્તિ, આ આજે આપણને સંભળાય છે અને સંભળાશે. પરંતુ શું આ સત્ય છે કે ફક્ત સપનું છે? ભારતમાં મહિલા હક્ક, આરક્ષણ હક્ક કાયદો છે. એથી અનેક નાના ગામડામાં મહિલાઓ સરપંચ બને છે, પરંતુ એ સ્ત્રી સ્વતંત્રપણે પોતાના વિચાર પણ કહી નથી શકતી. એનો પતિ કે દીકરો જેમ કહે એમ જ એને કરવું પડે છે. એ તો માત્ર સહી કરે છે. નોકરી કરતી સ્ત્રીઓનો શારીરિક અને માનસિક છળ આજે પણ થાય છે. દહેજ માટે અનેક સ્ત્રીઓની હત્યા આજે પણ થાય છે. એક તરફી પ્રેમમાં અને યુવતી તરફથી નાકારો મળતા એસિડ એટેક કે હત્યા કરવામાં આવે છે. આજે પણ રોજના અસંખ્ય બળાત્કાર અને ચોરી છીપે કન્યા ભ્રૂણ હત્યા થાય છે. તો આવું કેમ? પુરુષના ખભાથી ખભો મેળવી ચાલતી આત્મનિર્ભર નારીનું આજે પણ શોષણ કેમ? એનું કારણ વર્ષોથી પુરુષ પ્રધાન સંસ્કૃતિના મન પર થયેલા સંસ્કાર અને પુરુષી અહંકાર. અત્યાચાર અત્યાચારો સામે ચૂપ રહેતી સ્ત્રી. સખીઓ, આપણા અને આપણા બેન બેટીના હક્ક માટે આપણે લડવું પડશે. જ્યાં આવું કશું દેખાય ત્યાં સામાજિક બહિષ્કાર કરવો પડશે. સપનામાં નહીં પણ સત્યમાં સબળા બનવું પડશે. તો ચાલો સખીઓ, ઉઠો, જાગો અને એકજૂટ થાઓ. આજના મહિલા દિને કસમ ખાઓ કે આપણે જ આપણા સ્ત્રી માટે આપણા સન્માન.